અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ટેન્કરમાંથી દારૂ ખાલી કરવા 10 મજૂર બોલાવવા પડ્યા. પાર્કિંગમાંથી 2 કરોડથી વધુનો દારૂનો જથ્થો ઝડપાયો. rajkot ના આટકોટમાં આજે સાંજે સ્ટેટ મોનિટરિંગ સેલને એક મોટી સફળતા મળી છે, જ્યાં 2.22 કરોડ રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. સૌથી મોટી વાત એ છે કે ટેન્કરમાં દારૂ ભરીને લવાયો હતો કે જે ખાલી કરવા માટે મજૂરોની મદદ લેવી પડી હતી. બાપા સીતારામ હોટેલના પાર્કિંગમાંથી દારૂ ઝડપીને આટકોટ પોલીસ સ્ટેશને લાવવામાં આવ્યો હતો, જ્યાં દારૂ ઉતારવા માટે મજૂરોની મદદ લેવામાં આવી હતી. એટલે કે અંદાજે 10થી વધુ મજૂરો અને હોમગાર્ડ્સના જવાનોએ ટેન્કરમાંથી દારૂ ઉતાર્યો હતો. આખું ટેન્કર દારૂનું ભરેલું હોવાથી ખાલી કરવા માટે ભારે જહેમત ઉઠાવવી પડી. સાથે જ દારૂનો જથ્થો ટેન્કરમાંથી ઉતારીને પોલીસ પરિસરમાં મૂકવામાં આવ્યો, ત્યારે પોલીસ સ્ટેશન પરિસર પણ દારૂનું બોક્સથી ઉભરાયું હોવાનું દ્રશ્ય જોવા મળ્યા હતા. એસએમસીના પીએસઆઈ એસવી ગલચર અને તેમની ટીમે આટકોટમાં બાપા સીતારામ હોટલના પાર્કિંગમાં દરોડો પાડ્યો હતો અને આ દરોડામાં 26,724 વિદેશી દારૂની બોટલો જપ્ત કરવામાં આવી હતી કે જેની કિંમત આશરે રૂપિયા 2,22,62,319 થઈ રહી છે. દારૂના જથ્થા ઉપરાંત પોલીસે એક ટેન્કર, 30,000ની કિંમતના ત્રણ મોબાઈલ ફોન અને રોકડ 3100 જપ્ત કર્યા છે. કુલ 2,47,95,419નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.